ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરથાણા ટોલનાકા પર જી જે છ ની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ તંત્ર દ્વારા ન સંતોષાતા કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત વીસ જેટલા લોકોએ કરજણ પ્રાંત અધિકારીને લેખિતમાં સામૂહિક આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા મુદ્દો ટોક ઓફ the town બનવા પામ્યો છે. ગત તારીખ અગિયાર એપ્રિલના રોજ કરજણ ભરથાણા ટોલનાકા પર જી જે છ ની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ સાથે કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત અલગ અલગ સંગઠનોના આગેવાનો તેમજ સ્થાનિક લોકો સાથે પગપાળા ચાલીને કરજણ તાલુકા સેવાસદન કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યાં પહોંચી કરજણ પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર પાઠવી ટોલ ફ્રી કરવાની માંગ કરવામાં આવી હતી. તેમ છતાં આજદિન સુધી જી જે છ ની ગાડીઓ ટોલ ફ્રી કરવામાં આવી નથી. ત્યારે ગતરોજ કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત વીસ જેટલા લોકોએ કરજણ તાલુકા સેવાસદન કચેરી ખાતે પહોંચી લેખિતમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી વીસ એપ્રિલના રોજ એનએચએઆઈની ઓફિસ ખાતે સામૂહિક આત્મવિલોપન કરવાના હોય સમગ્ર કરજણ તાલુકામાં ટોલ પ્લાઝા મુદ્દો ટોક ઓફ the town બનવા પામ્યો છે. Yakub Patel, કરજણ.
અગિયાર તારીખે જ્યારે અ, નેશનલ હાઈવે ઓથોરિટીને તેમજ કરજણ અ, પ્રાંત અધિકારીને પગયાત્રા લઈને અમે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું કરજણ ટોલ ફ્રી માટે. અ, કરજણ ટોલ ફ્રી થવું જોઈએ અને વડોદરા જિલ્લો ફ્રી થવો જોઈએ, એના માટે આવેદનપત્ર આપ્યું હતું. અને તે દિવસે મારી લેખિતમાં મેં જ- જાણ કર- મૌખિક જાણ કરી હતી કે હું પોતે આત્મવિલોપન વીસ તારીખ સુધીની અંદર જો નહીં કરવામાં આવે તો હું પોતે કરીશ. પણ આજે સહકારની અંદર બીજા પણ વીસ જણ આવ્યા છે અને આજે એકવીસ જણે અ, દ્વારા મારા સાથે એકવીસ જણ દ્વારા આજે અ, મૌખિક રજૂઆત કરવામાં આવી અને લેખિતમાં પણ અમે રજૂઆત કરીએ છીએ સાહેબશ્રીને કે તારીખ વીસ સુધી ટોલ નાકું ફ્રી કરવામાં નહીં આવે તો અમે પોતે અ, નેશનલ હાઈવે ઓથોરિટી ટોલ નાકાની જે ઓફિસ છે ત્યાં જઈને અગિયાર વાગે આત્મવિલોપન કરીશું અને ટોલ મુક્તિ કરાવવામાં અમે સહભાગી બનીશું. અને આ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરીએ છીએ કે જો વીસ તારીખ સુધીની અંદર આ અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું છે તે લગી ટોલ ફ્રી કરવામાં નહીં આવ્યું તો અમે વીસ તારીખે ત્યાં આગળ જઈને અગિયાર વાગે અમારો દેહદાન કરીશું.